Mahwa તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નદી નાળા વહેવા લાગ્યા છે. ઉપરવાસમાં પડેલા બગડ ડેમ overflow થવાના કારણે અને વિસ્તારમાં હજુ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. બગડ ડેમનું પાણી, ખેતરો અને ગામનું પાણી બધા જ પાણી નાળા પરથી વહેતા થયા છે. બોરડા ગામથી દાઠા જવા માટેના મુખ્ય માર્ગ, જે ઊંચા કોટડા સુધીના 12 ગામને જોડતો માર્ગ છે, 3 દિવસથી લગાતાર ગોઠણ સુધીના પાણી વહી રહ્યું છે. વાહન ચાલક તેમજ રાહદારી જીવના જોખમે રસ્તો પસાર કરતા હોય છે. વિદ્યાર્થીને સ્કૂલ તેમજ કોલેજ જવા માટે આ જ રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. ઉપરવાસમાં મોટું નાળું બનાવવામાં આવ્યું, પરંતુ 3 વર્ષ સમયગાળો વીતી ગયો છે, હજુ કામ પૂર્ણ થયું નથી. નાના વાહન અને તેમજ મોટા વાહન ખેતરમાં જતા ખેડૂત ટ્રેક્ટર લઈને જતા હોય છે, ત્યારે ભયના ઓથારે અહીંયાથી પસાર થતા હોય છે. જો કોઈ અનિશ્ચિત ઘટનાઓ ન બને તે પહેલા નાળાનું કામ પૂરું થશે કે કોઈ મોટા અકસ્માત પછી તંત્ર જાગશે?
જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, હું છું દેવેન્દ્ર ચુડાસમા, સોશિયલ એક્ટિવિસ્ટ. તો મિત્રો, તમે જોઈ શકો તળાજાથી બોરડા આવવાનો રસ્તો, એટલે કે આ દાઠા નાળું છે. તો એના તમે પાછળ પણ તમે જોઈ શકતા હશો કે ટ્રેક્ટર, બોલેરો, વિદ્યાર્થીઓ જેઓને આવવાની ખૂબ બધી મુશ્કેલી પડી રહી છે. તો જ્યારે આ નાળું બને છે, દાઠા નાળું, એ અંદાજે 4 વર્ષ જેવું થયું છે, છતાં પણ હજી નાળું કમ્પ્લીટ થયું નથી. તો તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને નમ્ર અપીલ છે કે તમે આ નાળું તાત્કાલિક શરૂ કરાવો, જેથી કરીને જે લોકો આવે છે દાઠાની જે મેન રસ્તો ઉંચાકોટા જવાનો ગણાય છે, કારણ કે એના લોકોને આવવા જવામાં ખૂબ મુશ્કેલી પડી છે. તો ગૌતમભાઈ ચૌહાણને નમ્ર અપીલ છે કે તાત્કાલિક આ નાળાનું કામ એ ચાલુ કરાવો અને જે પણ યુવાનો અને વિદ્યાર્થીઓ આવવામાં ખૂબ મુશ્કેલી પડી છે, તો તમે આમની મુલાકાત લો અને તાત્કાલિક નાળાનું કામ ચાલુ થાય એવી નમ્ર અપીલ છે. જય ભારત, જય સંવિધાન.